સુરત શહેરમાં અસામાજિક તત્વો બેફામ બન્યા છે, ત્યારે તારીખ 19 જૂનની રાત્રે શહેરના ઉન વિસ્તારમાં આવેલા BRTS બસ સ્ટેશનમાં ત્રણ તોફાનીઓએ ઘૂસીને તોડફોડ કરી અને કેશિયર સાથે ઝઘડો કર્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર સોમવારે રાત્રે લગભગ 8 વાગ્યાના અરસામાં શહેરના ઉન વિસ્તારમાં આવેલા BRTS બસ સ્ટેશનમાં આસિફ પિંજરી નામના વ્યક્તિએ તેના મિત્રો સાથે ઘૂસી જઈ તોફાન મચાવ્યું હતું. આસિફે બસ સ્ટેશનના કેશિયર સાથે ઝઘડો કર્યો હતો. આસિફના પોકેટમાંથી રૂપિયા બસ સ્ટેન્ડમાં ખોવાઈ ગયા હતા. તે મામલે આસિફે સિટી બસના કર્મચારી અફઝલ હુસૈન પર આરોપ મૂક્યો. આ મામલે બંને વચ્ચે બોલાચાલી થઈ હતી. મામલો ઉગ્ર બન્યા બાદ આસિફે અફઝલને તમાચો મારી દીધો હતો. આસિફ સાથે આવેલા તેના મિત્રએ લોખંડની પાઇપથી બસ સ્ટેન્ડના કાચના દરવાજા તોડી નાખ્યા હતા. આ સમગ્ર ઘટના બસ સ્ટેશનના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. સીસીટીવી કેમેરામાં જોઈ શકાય છે કે આસિફ અને તેના મિત્રો સળીઓ મારી કાચ તોડી રહ્યા છે. આ સમગ્ર મામલે સિટી બસના કર્મચારી અફઝલે પોતાના ઉચ્ચ અધિકારીઓને જાણ કરી હતી. ત્યારબાદ એજન્સીના સંચાલકોએ સીસીટીવી ફૂટેજના આધારે આસિફ પિંજરી અને તેના બે મિત્રો વિરુદ્ધ ભેસ્તાન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે તપાસ શરૂ કરી છે. શહેરના ઉન ખાતે આવેલ BRTS બસ સ્ટેન્ડમાં તોડફોડ કરી ઉત્પાત મચાવતા ત્રણ અસામાજિક તત્વોની આખરે ભેસ્તાન પોલીસે ધરપકડ કરી લીધી. આ ત્રણેય બદમાશોએ બસ સ્ટેન્ડની અંદર કેમેરા તેમજ બસના કાચ તોડવાની સાથોસાથ ત્યાંના સુપરવાઇઝરને પણ માર માર્યા હતા. એટલું જ નહીં, આ ત્રણેય બદમાશોએ જે રીતે બસ સ્ટેન્ડમાં તોડફોડ કરી ઉત્પાત મચાવ્યો હતો તે સમગ્ર ઘટનાના દ્રશ્યો ત્યાંના સીસીટીવી કેમેરામાં પણ કેદ થઈ ગયા હતા. જે બાદ સિટી બસ સેવા ઓપરેટિંગ કરતી એજન્સીએ ગંભીરતા દાખવી હતી અને આ અંગે ભેસ્તાન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. ત્યારબાદ પોલીસે પણ ગંભીરતા દાખવી હતી અને તાત્કાલિક તપાસ શરૂ કરી ગણતરીના કલાકોમાં જ સિટી બસ સ્ટેન્ડમાં તોડફોડ કરી ઉત્પાત મચાવનારા ત્રણ બદમાશોને ઝડપી.